આગામી સમયમાં ગણેશોત્સવનો તહેવાર આવી રહ્યો છે ત્યારે શાંતિના માહોલમાં શ્રીજીનો મહોત્સવ ઉજવાય, જેને લઈને પોલીસ દ્વારા વિવિધ સોસાયટીના રહીશો અને મંડળો સાથે મીટિંગ યોજાઈ હતી. ઉધના પોલીસ મથક ખાતે પણ આ મીટિંગ યોજાઈ છે. સુરત શહેરમાં ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરાય છે ત્યારે શ્રીજીનો મહોત્સવ સુરતીઓ હર્ષોલ્લાસ અને શાંતિપૂર્ણ માહોલમાં ઉજવે માટે પોલીસ દ્વારા મિટિંગો યોજાઈ રહી છે. તો ઉધના પોલીસ દ્વારા ઉધના પોલીસ મથકે સ્થાનિક વિસ્તારની સોસાયટીના હોદ્દેદારો અને ગણેશ મંડળોના આગેવાનો સાથે પોલીસ અધિકારીઓની હાજરીમાં શાંતિ સમિતિની બેઠક મળી હતી, જેમાં સલાહ સૂચનો કરવામાં આવ્યા છે.
આજ રોજ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવી રહેલા શ્રીજીના ઉત્સવની ઉજવણી માટે શાંતિ સમિતિની મિટિંગ એ ઉધના પોલીસ તરફથી રાખવામાં આવી, જેમાં ઉધના વિસ્તારના તમામ જે શ્રીજીના આયોજકો છે એ આયોજકો અને એની સાથે શાંતિ સમિતિના સભ્યો, એમાં હિન્દુ, મુસ્લિમ અને અન્ય મિત્રો હાજર રહ્યા. મૂળ હેતુ એ છે કે આવી રહેલો જે શ્રીજીનો તહેવાર છે, ગણપતિનો જે તહેવાર છે, એ તહેવારમાં લોકો સારી રીતે ઉજવણી કરે, એમની ઉજવણી બરાબર થાય અને કાયદોને વ્યવસ્થાની પરિસ્થિતિ પણ જળવાય, એ બંનેના પોલીસ અને ઉત્સવ સમિતિના લોકો સાથેના સંકલનના ભાગરૂપે અને સાથે સાથે વિસ્તારમાં, શહેરમાં શાંતિ જળવાય એ હેતુથી આ આજની શાંતિ સમિતિની મિટિંગ ખૂબ જ સારા વાતાવરણમાં અને સારી રીતે લેવામાં આવી. સુરત શહેરમાં ગણપતિ વિસર્જન અનુસંધાનની જે તૈયારીઓ છે એ તૈયારીઓ થઈ ચૂકી છે. તંત્ર તરફથી તૈયારીઓ થઈ ચૂકી છે. ખાસ કરીને પોલીસ વિભાગની વાત કરીએ તો સુરત શહેર પોલીસ કમિશનર અજય તોમર સરની આગેવાનીમાં બંદોબસ્તની જે તૈયારીઓ છે એ પણ થઈ ચૂકી છે. શ્રીજીની સ્થાપના અનુસંધાને અલગ અલગ એરિયામાંથી જે મૂર્તિઓ લાવી અને સ્થાપના થઈ રહી છે, એ સ્થાપના બાબતે હું ખાસ એ કહેવા માંગીશ કે સ્થાપના કરવા માટે જે પણ આયોજક મંડળો અને વિસ્તારના જે પણ યુવાનો લેવા માટે જાય ત્યારે પોલીસને જાણ કરે અને એ સારી રીતે આ સ્થાપના કરે, રંગે ચંગે સ્થાપના કરે, પણ સાથે સાથે ટ્રાફિક વ્યવસ્થા અને કાયદોની વ્યવસ્થાની જાળવણી થાય એ બાબતને પણ ધ્યાન રાખે અને સાથે પોલીસને જાણ કરી અને આ કાર્યવાહી કરે, જેથી પોલીસ વ્યવસ્થા પણ જાળવી શકે. અને અહીંયાથી આ માધ્યમથી હું અગોતરું આ ગણપતિ ઉત્સવ અનુસંધાને સમગ્ર સુરતની પ્રજાને, ઉધના વિસ્તારની પ્રજાને સુરત પોલીસ કમિશનર અજય તોમર સાહેબની આગેવાનીની ટીમ વતી હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
સુરતમાં ગણેશ ઉત્સવ દરમિયાન હજારો શ્રીજીની પ્રતિમાનું સ્થાપન થાય છે, તે ગણેશોત્સવ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તેને લઈને પોલીસે અત્યારથી કામગીરી શરૂ કરી નાખી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.